તો માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વિડીયો લઈને આવી જઈએ છીએ અને જે આપણે ગઈકાલે લાઇટું લાવ્યા હતા એની અંદર આ રીતની પટ્ટી નીકળી છે. આપણે આપણે તમને ખબર છે, ગમે એ વસ્તુ ખોલી તો હોય. આ બે પટ્ટી આપણે એમાંથી ચાલુ નીકળેલ છે, બાકી બધી પાણીના હિસાબે ખરાબ થઈ ગયેલ છે અને રિપેરિંગ થવા લાયક નથી, એટલે આપણે અહીં રિપેરિંગ નથી કરવાની. એ સિવાયની આપણે આજે આની પંખી બનાવવાની છે, કેમ કે અહીંયા પંખી હતી નથી, આપણે અહીંયા ગરમી વધારે થાય છે, તો આપણે આની ફટાફટ પંખી બનાવી નાખીએ અને એમાં આપણે આ રહી બેટરી વાપરવાના છે. જો આપણે લિથિયમ સેલની બનાવી નાખી બેટરી. તે સિવાયનું કંટ્રોલ કરવા માટે આ રીતની આપણે સ્વિચ છે આ કંટ્રોલ કરવા માટે. બાકી ફટાફટ હાલવાની બોડી બોડી બનાવે અને તમને દેખાડું. પછી આપણે કઈ જગ્યાએ ફિટ કરવી એ કોમેન્ટ કરી નાખજો. ફટાફટ આપણે આની બોડી બનાવી નાખી. ફાઇનલી આપણે આની આ રીતની બોડી બનાવી નાખી છે. આ છે આપણું સેલ્ફી સ્ટિક્સ, જે નીચેથી તૂટી ગયેલું હતું, એટલે આમાં આપણે રાખી દીધી, જેથી કરીને આમાં આઘું પાછું જીમ કરવું એમ થાય, ઊંચા નીચે જેમ કરવું એમ. બાકી આના નીચે આપણે એક ગમે સારી વસ્તુ આ રીતનું ડબલું વબલું ધૂળ બૂળ ભરીને રાખવું જોઈશે, અથવા તો કોઈ આપણે વજનવાળી એવી વસ્તુ હોય એ પણ આપણે જોશે, કેમ કે આને એક જગ્યાએ ઊભું રાખવા માટે ઝાઝો વજન જોઈશે, કેમ કે આ બહુ પાવરફુલ એટલે કે બાર વોલ્ટની મોટર છે, ભલે નાની છે પણ બાર વોલ્ટની છે, તે સિવાય કામ કરતી નથી. ફટાફટ કંઈક વજનવાળામાં ફિટ કરી અને અહીંયા જગ્યાએ રાખી કેટલો પવન બવન આવે છે તમને બધી માહિતી દઉં, જોતા રહ્યો વિડીયોમાં. આપણે ફટાફટ આનું એક નીચેનું જે ફ્રેમ કે જી કે એ આપણે બનાવી નાખીએ અને પછી અહીંયા આગળ રાખી દે ને કેવો પવન આવે છે. અને આની અંદર આપણે પેલું સ્મોક મશીન જે છે એ પણ ફિટ કરવાની ગણતરી છે, કેમ કે હવે ગરમી બહુ ઝાઝી પડવા માંડી છે, એટલે વરસાદ પણ થોડાક ધીમા થાય છે લાગે છે એવું આપણે. બાકી હાલો ફટાફટ આપણે આની ફ્રેમ બનાવી નાખીએ. ફાઇનલી મિત્રો, આપણે જે હતું એ બનાવવાનું થતું નથી, કેમ કે આપણી પાસે એક બનાવેલું જ પીળું હતું, પણ એમાં એક લોચો હતો કે પંખી આપણે થોડીક કવર ઝાઝો કરતી હતી અને બીજા બીજા વાતમાં આ થોડીક વાઇબ્રેટર પણ વધારે થતી હતી. અને આ રીતનું આપણે બનાવેલું છે પહેલાંથી, તો આપણે સેલ્ફી સ્ટિકની આમાં નળી આવી જાય તો બનાવવું નહીં પડે. અને આ પણ પંખી આપણે એકદમ ચાલુ છે, પણ આનું આપણે પાઇપ થોડોક નીચો છે એટલે બરાબર હવા આવતી નથી, એટલે કે બધી હવા નીચે ફેંકે છે. બાકી હાલો ફટાફટ આમાં ફિટ કરીને તમને દેખાડી દઉં કે કઈ રીતની પંખી બની જાય છે. જો કંઈક આ રીતની આપણી પંખી બનીને રેડી થઈ જાય છે. જો આ થોડીક આપણે આમાં ડગ છે. સેલ્ફી સ્ટિક આપણે અહીં હાથું વાપર્યું છે કે આપણે ઊંચા નીચું કરીએ કે તે સિવાય આમ આપણે સાઈડમાં ફેરવવું હોય તો અહીંથી આ રીતનું આમ ફરી જાય છે. જો એના મેં એના માટે આપણે આનો ઉપયોગ કર્યો છે. બાકી આપણે ફટાફટ રેણીયું ચાલુ કરી નાખી, કેમ કે આમાં આપણે સોલ્ડરિંગ કરવું પડશે આ મોટરમાં.
ફટાફટ વાયરિંગ કરીને ફિટ કરી નાખી અને પછી તમને દેખાડી દઉં છેલ્લી વાર, કેમ કે હવે આ વિડીયો આપણે બહુ લાંબો થઈ ગયો છે ને આપણે થોડીક આમ જાજી વાતો કરી એટલે વિડીયો વિડીયો થોડોક લાંબો થઈ જશે. બાકી બીજા વિડીયોમાં તમારે શું જોવું છે અને આવતા વિડીયોમાં આપણે શું બનાવી અથવા તો હું રિપેરિંગ કરી, કોમેન્ટ કરી નાખજો. અને જો તમે અમે હું ડેલે જો એના વિડીયો જોવા માગતા હોય તો હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આજકાલ આપણે ડેલે જઈએ એટલે ડેલાનો પણ વિડીયો નાખવાનો છે. ફાઇનલી આપણે આનું વાયરિંગ કરી નાખ્યું છે અને જો આ ઊંચા નીચે, તે સિવાય આમ અધેર નીચે ઊંચા નીચે બધી રીતે થાય છે. ફટાફટ આને આપણે ચાલુ કરી નાખી. ફાઇનલી આપણે વાયરિંગ પણ આનું કરી નાખ્યું અને સ્વિચને અહીંયા ફિટ કરવાનું છે. બાકી વિડીયો લાંબો થઈ જશે એટલે આ વિડીયોમાં બધું આપણે નહીં કરી, પછી આપણે આગલા વિડીયોમાં દેખાડશું. બાકી જો અહીંથી એકવાર સ્વિચ દબી એટલે આપણે માપે મેળે ફરે છે અને પવન પણ એકદમ આમ જબરજસ્ત આવે છે. તમને દેખાડી દઉં એકવાર આપણે રૂમાલ રાખીને. જો રૂમાલ જરા પણ હલતો નથી, પણ આની સામે લઈ જઈએ એટલે જો હજી આ આ આપણે બીજો પોઈન્ટ, જો આટલો પવન ફેંકે છે આપણે આપણી પંખી. જો રૂમાલને પણ રૂમાલ જાડો છે તો એટલો ખેંચી જાય છે. જો બાકી પવન એકદમ જોરદાર આવે છે. એકવાર તમને બીજું લુગડું રાખીને દેખાડ દઉં. જો અને આમ આ મોટર એટલો બધો અવાજ પણ નથી કરતી અને માપે મેળે હાલે છે, એટલે આ મોટરને આપણે અહીંયા કણે રાખી દઈશું. તે સિવાયની આપણે હાઈટ પણ આ રીતની વધારી શકીએ છીએ. તમને એકવાર દેખાડી દઉં વધારે, કેમ કે આ આપણે છે સેલ્ફી સ્ટિક, એટલે આ એક હાથે તો થોડું કેવરાવે, બાકી આટલી હાઈટ આની આપણે કરી છે. તે સિવાયની આપણે આની હાઈટ ઝાઝી પણ રાખી શકીએ છીએ અને આ આપણા લિથિયમ સેલ ઉપર જ હાલે છે, જોઈ શકો છો તમે. તે સિવાય આપણે આને આ રીતનું તમારે કંઈ એડેપ્ટર અથવા તો બાર વોલ્ટનું ચાર્જર બાજુ હોય તો એની ઉપર પણ હકાવી શકો છો. બાકી કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો અને આપણે મળીએ એક આ બીજા વિડીયોમાં. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતા.